તો મહાદેવર, કેમ છો મિત્રો? મજામાં ને? I hope કે તમે બધા મજામાં જ હશો. મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. ફરી એકવાર અમારા વ્લોગમાં આપણું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. આજે છે શું છે, તમને જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે ઓલરેડી કે આજે છે Uttarayn. બધાને હેપી Makarsakratri, ઉત્તરાયણની બધાને હાર્દિક શુભકામનાઓ. અને ઉત્તરાયણમાં પતંગ ચગાવવા જાઓ તો ધ્યાન રાખજો, એ થોડુંક ધ્યાન રાખજો, થોડુંક એટલું બહુ ન રાખે ને થોડું તમારું ધ્યાન રાખજો. અને ઉપર પંક્ષી ઉડતા હોય એનું પણ ધ્યાન રાખજો. આપણે જાગી ગયા છે બહુ એટલે બહુ લેટ થઈ ગયો છે, કારણ કે જો સાડા દસ થઈ ગયો છે, બહુ સાડા દસ થઈ ગયા છે, કારણ કે રાત્રે દોરીને લેવા ગયા હતા એટલે લેટ આવ્યા તો ઘરે સુઈ ગયો તો પછી મેં બ્લોગ ચાલુ કરી દઈ. અને આપણે પણ તો તૈયાર થઈ ગઈ છે પતંગ ચગાવવાની. આ બહુ મોટો સીધા હતા. હજી તો નાસ્તો કરી ઊભો થયો હતો. પતંગ હજી આપણે બધું વીખીને મૂકી દીધું છે, કોઈ કાઢ્યું નથી. આજે છે Uttarayn. ધાબા ઉપર તો કાંઈ પતંગ તો કઈ ઉપર શકતે નથી લાગતી, બહુ ઓલી પાસે શકતે હોય તો. તો મિત્રો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યો રહેજો. અને Uttarayn છે એટલે પતંગ ચગાવવા જાઓ તો પણ તમારું ધ્યાન રાખજો, આજુબાજુ બધાનું ધ્યાન રાખજો. અને ટપ્પો ગઈ છે, નવા ફ્રેશ થઈ જાય છે. અને હું તો ક્યારનો નાહી નાખ્યો છું, ખબર તો છે તમને બધાને. પહેલાં આખા ગામ પહેલાં હું જ જાગીને નાહી ધોઈને ફ્રેશ થાઉં, કારણ કે એને ખબર હશે લેટ થવાનું છે, એટલે એને લેટ થાય જ તે. હું કેટલા ખબર પહેલાં સાત વાગે જાગ્યો, પાછો સુઈ ગયો. આઠ વાગે જાગ્યો, પાછો હું દસ વાગે જાગ્યો. દસ વાગે જાગીને પછી ફ્રેશ થયો હું. પછી નાઈન ધોઈને પાછો નાસ્તો કર્યો. નાસ્તો કરવા માટે કાંઈ ઘરે તો આજ બનાવ્યું નહોતું ટપુ એ, એટલે હું વહી ગયો નાસ્તો લેવા. નાસ્તો લઈને કરી લીધો નાસ્તો. અને હવે પતંગ ઓલી કરવાની છે, પછી જઈ ઉપર. તો કન્ટિન્યુ બધા વ્લોગમાં બન્યા રહેજો.
તો આપણે થઈ ગયા છીએ ફ્રેશ, નાહી ધોઈને, અને મયુર જોઈને હેરસ્ટાઈલ લે છે. એ છે ને ડોલી ચાય વાળો બની ગયો છે, કેમ કે એની હેરસ્ટાઈલ નથી આવતી સારી, એટલે ઈ જો કરે ઈ. મયુર, આ હું કર્યું વાળને? હું કર્યું આ વાળને?
બધી નાખ્યો વાળા ખોપા વાળા બધા ખોટા ખોપા. આ બાજુથી તો ટૂંકા છે, આ બાજુ વધારે રાખે વાળા. ભાઈબંધ કે બ્લોગ જોવે છે આપણા, કે તમે વાળ બગાડ નાખ્યા આ વખતે. ઓળખા સારા હતા એને કે આ વખતે હાવ બગડી ગયા છે વાળ. ટકો
તમને મેં એમ કીધું હતું થોડા વધારો.
ટકો કરો, વધારાનું તેનું જ કીધું, શાંતિ રાખ.
હા, એટલે તો એટલો બધો કઈ સારો લાગે?
હા બસ લે, તે વધારાનું કોઈ નથી કીધું, એમ ન કે મેં વધારાનું કીધું છે.
હા, તો વધારો એટલે મેં તમને એવું કીધું તું જીરીક જીરીક દર વખતે સેટ કરાવો ને એટલા વાળ સેટ કરીને આવજો, તો કરીને એવું મીડ્યું.
હા હા, એટલે પાછા તો સારી થાય કે મેં વધારાનું કીધું.
એ મેં એવું કીધું તું સેટ કરાવવા જાવ તઈ.
શેટ ગેટ ક્યાંય નહીં કરાવવા નહીં, ટકો કરીને કરવાનું, નકર કંઈ કરાવવાનું.
હા, તો કરાવી નાખવાનો, બહુ ઓવર નહીં થવાનું.
હા બસ હાલ બંધ કરી દે બ્લોગ,
નથી કરી દેવું, નથી હોઈ રહ્યું.
તો સુઈ જાઓ.
હા, મુજો તો કેવો લાગશે? હા, મુજો ઓય. સારું ગાઈસ, તમે જોયું ને અત્યારમાં કેવું કર્યું એ છે. હા, જો માન્યથી કે સારું ગાઈસ, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અમે જઈએ, તમને બતાવશું. પતંગ વિખરાઈ દીધી છે અહીંયા બધેથી અને હવે જોઈ કરે.
કરે નહીં કિન્ના બંધ, હું કરે?
શું કરે?
કાને તે બંધ, કાને તે.
કા કા
મેં તો કિન્ના કહેવાય, કિન્ના. તમે કંઈક અલગ બોલો તમારી ભાષા, અમારે એવું ન હોય.
તમારે ભાઈ તો તમે કઈ સાઈડના છો?
કિન્ના બિન્ના અમારે એવું કાંઈ કિન્ના બિન્ના ન હોય.
તમે કઈ સાઈડના છો?
મુંબઈના.
તો કે તમારી ભાષા અલગ બોલે કે અમે અલગ નથી, તમે એ સાઈડના જ છો.
આની ઘણી અલગ છે જો.
જે હોય ને એ ઉડાડી દેવાનું, બાકી દઈ દેવાનું બધાને.
કેટલા વાગ્યા? સવારની વાત છે, અગિયાર વાગ્યા વગાડે.
હા, તો આપણે એકચ્યુઅલીમાં જાગી જવાય વહેલા ને વહી જવાય.
હા, એ મારું એકલું ન કે હું તો જાગી ગયો તો ક્યાંનો નાસ્તો બનાવી દે તો જાઉં ને હું.
ઓકે, બનાવી દીધું ને?
અગિયાર વગાડી દે, હવે શું બનાવી દઉં કામ?
જાઓ અહીંયા તો કઈ છે નહીં, આપણે બહાર જઈએ. કિન્ના કિન્ના નો કહેવાય, કાંગરા કાંગરા નો શું કહેવાય?
હા, કાંગરા કાને તર કેવાય મારે તો કાને તર તર
ક્યાં ને શું કહેવાય? કાને તર, કાને તર,
કાંગરા કાંગરા અમારે કાંગરા વાંગરા નો
કાને તર. તું તો એલા જાણે વિદેશનો હોય ને જે મારી જોડે વાત કરશો, તારી ભાષા અલગ ને મારી ભાષા અલગ. એને ફૂંક તો માર.
એટલે ઓલવાઈ ગયો એવું.
હવે એ જગે નહીં
વાહ
એ. સારું ગાઈસ, બધા કન્ટિન્યુ મળે છે. મયુર છો ઓલવા નાખી છે અને જોઈએ. હાય મયુર,
વાહ, હાવ ગુના લાગે છે ને
સારા લાગે છે એવું નથી કયો.
સારા નહીં, હાવ એટલે હાવ બકવાસ લાગે છે પેલા કરતા.
તું જ બકવાસ છો, વાળની ક્યાં વાત છે હવે.
બીજાને ફોન કરતા
સારું સારું, ચલો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. મયુર જો કેટલી બધી પતંગ વિખરાઈ દીધી છે. મયુર બીજી લઈ આવશો આપણો ને.
શું કર્યું
સારું,
મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે પતંગ ચગાવવા માટે. એક તો કપાઈને વહી ગયો, તમે પૂછો વીંટવા મળી હતા દોરી. હાય, કેવી મજા વીંટવા? હાજુ કહેજે. હા, કેટલી મજા બહુ ને તો વીંટવે છે, આવડતો ને શીખે છે. ક્યારની વીંટવે દોરો એ પૂરો થતો નથી, પૂરો થાય હવે લા હીરો.
એમાં હું કામ ધ્યાન આપે ભાઈ?
હે
પતંગ આવ્યો એમ એમાં હું કામ ધ્યાન આપે હાથમાં છે?
હા, પબ્લિક નથી નહીં આ બાજુ કે? હા, ઓછો પબ્લિક છે. હા, જો આ દોરીમાં આવ્યું, કટકો કરી નાખ, બગડે છે. કટકો કરી નાખી, કાઢીને પકડી રાખ, મૂક દે છે, ફિરકી પકડી રાખ ખાલી.
વાગી જાય હો.
પણ દોરો ફિરકી પકડી રાખ ને ખાલી. તું મૂકશો હું કામ પણ
હલે છે.
તો તું કે લે હું હલે તંબુરો લે કે તો ચાલો કન્ટિન્યુ બધા બ્લોગમાં મળ્યા રહીએ.
અત્યારે શું કહેવાય મયુરાને?
કિન્નર
એ બાંધે છે.
એક પતંગ કપાઈ ગઈ, કેટલી કાપી પછી કપાવે.
હા, એક કપાઈ ગઈ. છો ગઈ જો.
દોરી ખેંચી લે. ફેસ ઉપર પતંગ સગાવવા કઈ મજા આવે એવું કઈ હતું ને, કારણ કે બહુ પબ્લિક સિટી પબ્લિક સિટી નો કહેવાય, ટપુ પબ્લિક હતો ને જન હતા. મેડમ પાછ ફરી વાર તૈયાર થઈ જાય ચાર્જિંગ બાર્જિંગ લઈને. ક્યાં ઉપડે? હું આમ પાણી પીવા જાય પેલા આમ થાકી ગઈ. ક્યારની વડકા નાખતી હતી, હાલો જલ્દી કામ કરું છે, આમ છે તેમ છે પૂછડું. થોડીક પતંગ સગાઈ હવે જાય છે આમ બહાર આ બધું લેવા. જો પતંગ પતંગ લઈને પાછા ઉપડવી બહાર વરાછા બાજુ, કારણ કે અહીંયા કાંઈ મજા આવે છે નહીં કે પતંગ કઈ બહુ શકતું નથી. પાંચ છ પતંગ સગાવી છે, કેટલી સગાવી?
હમ પાંચ.
પાંચ પતંગ સગાવી હવે જાય છે બહાર. તો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. એ જતા અમારા એક સગા સંબંધીના ઘરે અને જમવાનું હતું, જમીને પાછા પતંગ સગાવતા નથી બહાર પણ ગયા નહીં, કારણ કે પતંગ દોરો મૂકીને અહીંયા ટપુ તો આખા ગામની પેલા આગળ હાલવા મળી છે. જવા દો. ક્યાં જવાનું છે? પતંગ દોરો ક્યાં તારો?
પતંગ દોરો એમના ઘરે, એમનું નામ શું છે એ નથી ખબર.
સાગરના ઘરે.
હા.
એના ઘરે પતંગ દોરો મૂકીને આવી છે. બે જમવાનું ના જમવા ગઈ અને હવે જ આવી છે પતંગ દોરો ઉડાડવા. તો લઈએ જ ખરા પેલા તો હારે નહીં, આ લઈએ જ ખરા.
હમ હવે અત્યારે જઈએ તો શું?
અને આ બ્લેક કમાન્ડો જોવો કેવા લાગે, હીરોઈન જેવા લાગે ને. ટપુ તો નીકળી જાય છે બહાર. તો કાંઈ નહીં મિત્રો, કન્ટિન્યુ બધા બ્લોગમાં બનાવી રહેજો. અમે જઈએ છીએ પતંગ સગાવા. ક્યાં જઈએ છીએ એ તમને અમે બતાવ્યું. ક્યાં જઈએ એટલે બીજે નહીં, સુરતમાં જ રહીએ છીએ.
મયુર ઉપર
અમે આવી ગયા છે ઉપર પતંગ સગાવા. ટપુ જો, હાય ટપુ, કાંઈ દેખાય છે કે નથી દેખાતું?
દેખાય, જોવું છું.
શું દેખાય છે?
પતંગ જોવું છું, પતંગ જોવું છું
હે, ચશ્મા કરી નાખ તો દેખાય હરખો.
તો નથી દેખાતી, નથી દેખાતી.
તો નથી દેખાતું. પતંગ સગા આવી ગયા તો ટપુ ઉપર બે ગયા છે, ઉપર ચડી ગયા છે. તો હવે
થઈ ગયા ધાબા ઉપર પાછા પતંગ ચગાવવા માટે. અને હવે અમે જો ચગાવી છે મયુર ને લોકો. જો શું ક્યાં પતંગ ફાડ નાખી બધી એમ કે છે. ચગાવે છે અહીંયા. ધાબા ઉપર ધાબા ઉપર આવીને પતંગ ચગાવવા મળે. પતંગ ચગાવી મયુરે બે ત્રણ પતંગ ચગાવી, પછી બે ત્રણ પતંગ ચગાવી, મયુરે કાપી નાખી કાપી.
પૂરું. ઓકે, બોલવાનું છે, પૂરું થઈ ગયું. હા, બે શબ્દ છે.
બે શબ્દ.
લાઈક કરો, Share કરો, સબસ્ક્રાઈબ.
લાઈક કરો, Share કરો અને સબસ્ક્રાઇબ કરો. ઓકે, ડન.
હજી એક વાર.
લાઈક કરો, Share કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને ટપ્પુ આજે છે ને, આમ તો આજે આમ તો કંઈક જવાની છે, એ તમને આગળ બ્લોગમાં બતાવીશ ક્યાં જવાની છે. મને મૂકીને વહી જાય,
હા, એ તે કેટલા દિવસ માટે? નવ દિવસ માટે.
અવાજ નહીં આવે પણ તો ક્યાં જાય. આવી ગયા છે પતંગ ફોટા ઉપર કે ધરાતે ક્યારના ફોટા પાડે, વિડીયો તો કઈ ઉતારે ને સરકાર રીતે. કેટલા ફોટા પાડવાના ફોટા? હવે આ બધા પતંગ પતંગ સગાવે. લાઈક કરો, Share કરો.
લાઈક કરો, Share કરો, કોમેન્ટ કરો.
કોમેન્ટ બી કરો અને સબસ્ક્રાઇબ બી કરો.
પતંગ જો આપડી ત્રણ કાપ્યા, ત્રણ ખાલી અડ્યા તા કાપે હું છે.
બંબુડા વગાડો હવે.
માં અક્ષર જાજા રે એમાં મને ગમે વખાણ નો કરાય, ખોટા વખાણ થઈ જાય ટપુ.
વખાણ કરે કોઈ દી? ખોટા વખાણ કર્યા ભાઈ. હાથ પતંગ કાપ્યા પણ વયો ગયો હવે.
એટલે એટલે કપાય વખાણ કરે ને. વાહ ભાઈ સગા ભાઈ લાઈ તો મોટી પતંગ લઈ તો પછી કોઈ બનાવવાનું છે સગા સબસેક નહીં સગે.
હવે હવે મયુર બીજું પતંગ લઈને આવી ગયો છે.
આ ફાટી ગયેલી છે.
હા, તો એને દોરી બોરી મારી દો હરખું, કમ્પ્લીટ કરી નાખો.
ઓલા કાકા ચડાવે છે પતંગ.
હા, કમ્પ્લીટ કરી નાખો. હાલો,
ભાઈ નો થાય, ટેપ કોઈ આપો.
એ મયુરને ટેપ આપી દો ભાઈ, એટલે કમ્પ્લીટ કરી નાખે પતંગ.
ટેપ છે, ટેપ કોઈ પાસે ટેપ. એટલું જો તો
આદિ, એ આદિ,
ક્યાંથી આવ્યો? હવે હા ના એક લાઈક Share સબસ્ક્રાઇબ.
લાઈક કરો, Share કરો, સબસ્ક્રાઇબ કરો.
એક નંબર. જો અત્યારે પાપ હું કરે કાના બાંધે ટપુ. હાય જો ટપુ કાના ત્યારે બાંધે યાર, આવડે છે. પાંચ પતંગ ને બાંધી દીધા મને પતંગ કાના બાંધે છે. પબ્લિક જો બહુ એટલે બહુ થઈ ગયું છે. અવાજ તમારો આમ આવશે ને. જો પતંગ મારી માટે નો કાના બાંધી દીધા, એક નંબર. વાહ ટપુ વાહ, thank you. આવી ગયા ધાબા ઉપર છે કે મજા આવી ને મજા એટલે એમને આવી હતી ઘડીક સગાઈ ટપુ પાછું લેટ જવાનું છે, સગાવાનું છે એટલે. હાય.
તો એકલી એકલી સગાવે તો કપ કાપી નાખવા છે તરફ કેમ લાગે? તાર પતંગ કયો છે? તાર પતંગ મને નથી દેખાતો. તો ટપન પતંગ છે આ લાલ ને ટપન પતંગ છે. જો ક્યાર ને સગાવે છે, સગાવે છે, ક્યાર ને સગાવે છે. એકલી સગાવે, પકડવાળો કોઈ છે કે નથી? પકડી દો, જાય પકડી રાખવું
હાલે એમ છે જો મારે. ના ના, મેં એટલે તો ઉપર ચડે
ના કોઈ તો પેસ લેવા નથી આવતો એટલે બધા જો પતંગ સગાવે આવી જાય. હવે ઘરે જવાનું તો જવું નથી ઘરે, બીજે થઈ જાય એટલે એક થઈ જાય, પાછી થઈ જાય આવી જાય એટલે પાછી આવી જાવ ઘરે.
હમણાં
સારું હાલો, કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહીજો.
હું ચગાવી ચગાવીને અમે થાકી ગયા છે. મયુરી પણ જો બે ગયો. મયુર હું છું
પૂરું થઈ ગયો, હું ખાવા હાવ એટલે હાવ પતી ગયો, થાકી ગયો જરા.
આ જો લે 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 ઓલે એક એ પતંગ ચગાવે એટલે જો પતંગ તો એટલી બધી ચગે, બહુ એટલે બહુ
બહુ કપાણા એના કે
બહુ એટલે બહુ પબ્લિક પણ એટલું છે.
હા તો સંસાર તો કેવો
પતંગ ચગાવી
એક એક નંબર ફોટા આવે.
ફોટા જેવા મોઢા રહ્યા નથી. જો કેવું
પતી ગયો હું હાવ એટલે હાવ થાકી ગયા, હાવ એટલે હાવ પૂરું થઈ ગયું.
થાકી ગયા ને.
આનું લેજો ભાઈ, લે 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 વાળું.
મેં એને જ કીધું લે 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 એમ બોલે એમ કને.
હાલો ભાગશું ને,
આ જો
ભાગવું નથી ઘરે તો હાલો હવે
જવું જ છે ને, પણ થોડી ઘણી પતંગ ચગાવી લઈએ પછી જઈએ. મજા આવે ને.
મજા થાકી ગયા. જો આજ જો
ગળું બેસી ગયું ગળું
તમને મૂકો ફોટો પાડવાનો જો ખબર બે ના આડો
એવું ના હોય. તો ગાઈસ થાકી ગયા છે મયુર પણ ને મયુર હાઈ કહી દો આવું નહોતું કરવાનું તો હવે થાકી ગયા છે.
થાકી જશે ગાય લાગ મજા આવી, મોજમાં આવે ભાઈ, ફૂલ મોજમાં છે.
ઓલો અમને જોવે છે દાંત કાઢે ને. સારું ગાઈસ, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અને હવે મારે જવાનું છે.
પડી ગયો છે ખાસ કયું ગામ?
કાતર કોટડી
કાતર કોરડી કઈ બાજુ?
રાજુલા પાસે.
રાજુલા. વાહ, બોલ શું કહેવા માંગે? લાઈક છે સબસ્ક્રાઈબ
લાઈક કરો, Share કરો, સબસ્ક્રાઇબ કરો.
કેટલા સબસ્ક્રાઈબ?
બસો બસ બસો
બસ પડી ગઈ. હા, હવે બધાને જવું છે. ગુબ્બારા ઉડાડે છે, ગુબ્બારા ઉડવાના હવે.
ચક્કર મારા કરો.
ચક્કર મારા કરો.
આમાં ઓછી ચગે પતંગ ચગે કેટલી બધી
જો પતંગ કેટલી બધા પતંગો છે બધી, પતંગો જો દેખાય.
ફોટો પાડીએ પાંચે.
હા હાલો હાલો મિત્રો, કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહીજો.
આપણે પાંચે ફોટો પાડી લઈએ.
તો ગુબ્બારા તો ટપુ કેવો મસ્ત ગુબ્બારા લાગે.
કેટલા મસ્ત. મેં કીધું મને લઈ નો આપ્યા ને ગુબ્બારા
લઈને આવે લઈ દીધા તોય તે જો કેટલા મસ્ત લાગે.
ક્યાં લઈ દીધા? ગુબ્બારો છે
ઓ આમાં આમાં જો, આમાં જો સુરતની Uttarayn હો. ગુબ્બારા છે ને મને લાગે જોરદાર વયા ગયા.
કેટલા બધા છોડા
આનો પતંગો છે ભાઈ એકમાં તો ટપુ તો મારા માટે કિન્ના બાંધી રહી છે, ક્યારે બાંધી રહી ખબર નથી.
આમાં તમારે રાખી મને સાહેબ.
ભાઈ કેના બાંધે છે ટપુ? એક પતંગ ચા પીવા ટપુ બોલાવે, કારણ ટપુ જાતી નથી.
ચાલો ચા પીવા.
મારે કાંઈ જવાનું નથી, કારણ કે મને આ ભાઈ લે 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 લે
લે લે લે લે લે લે લે લે લે લે.
હજી એકવાર ટપુ હાલી ચા પીવા બોલાવે ઉપર નીચે. થાય કે નથી હવે?
બસ આ એક જ એક જ એક જ થાય કે નથી, પણ એક જ.
થાય કે? હે ચાલો, આ એક પતંગ સગાવીને જાય નીચે ચા પીવા માટે, પછી જાય છે ઘરે, કારણ કે ટપુને જવાનું છે મૂકીને બહાર.
મયુર ગુબ્બારા
ગુબ્બારા ટપુ લેવા જાવ, આવતું Uttarayn લઈ દે. હું વાહ, અત્યારે લેવા જવા છે?
આવતી Uttarayn એક વર્ષ.
હાલ હાલ લઈ આવજો હાલ. તો ટપુને ગુબ્બારા લેવા હતા, લેવા જવાનું પણ ટાઈમ રહ્યો નહીં, કારણ કે મેં આવી ગયા હતા. એટલે હવે રિસાઈ ગઈ છે ટપુને. હું મારો ગુબ્બારો મસ્ત આપી દઈશ હવે. તો કઈ તો કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહેજો. જો અમે ગુબ્બારો મૂક્યો, ગુબ્બારો જો એના ફૂટી જા. ટપુ, આ ટપુ ગુબ્બારો જોવાય તારે. ગુબ્બારા મૂકે છે હવે. એક મૂકે બબ્બે, એક નંબર લાગો. એ મૂકને એને કે
આમ જો ઉડે ઓલા ઓલા માસી ઉડાડે કે માસી બંધ કર, માસી છે ને છોકરી.
એક નંબર લાગો.
કે અત્યારમાં ફટાકડા ફૂટવા માંડ્યા છે. આજે છે દિવાળી,
દિવાળી છે,
આજે છે દિવાળી. તમે ચારે જગ્યા ઉપર જે ફટાકડા જ ફૂટે છે.
દિવાળી છે.
જો દિવાળી જેવો માહોલ નથી હોતો, કારણ કે ઉત્તરાયણના દિવસે બધા ફટાકડા ફોડે છે. દિવાળી નથી, Uttarayn જ છે,
બોલો, દિવાળીમાં બેન વારેલી છે.
પણ બટ હરખ હોય છે અત્યારે આમ ઉત્તરાયણનો, એટલે ફટાકડા.
આમ થંબનેલ મૂકવા હાટુ પતંગ લઈ લીધી હોય તો ટપુ. મિત્રો અત્યારે રાત પડી ગઈ છે, મસ્ત એક નંબર જો ફટાકડા ફૂટી રહ્યા સુરત.
દિવાળી હો, દિવાળી દિવાળી
હે મિની દિવાળી. આ બાજુ જો ગજબના ફટાકડા ફૂટે ફૂટે ફૂટે.
તો જ બાકી બાવળિયા મકા
બાવળે એમ ગાનો કરાય. સુમસામ થઈ ગયું ને, હાથ પડી ગયો ને. ઘર ભેગા થાવ, ઘર ભેગા થાવ ને અને જાઓ.
ઘરે નથી જવાનું,
ઝૂમ જો
ઘરે નહીં જવાનું મારે.
દેખ શકતે ગાય છે, કેટલું ઝૂમ થાય છે. હે જો ઝૂમ કેટલું થાય જોજો.
હા,
You you જો ઝૂમ આઉટ કરો ને તો જોજો હાથ ગુમ થઈ જા.
એ લોકો કરે છે હું જોતો.
સારું મિત્રો. હા હા, એક નંબર દિવાળી હો. અને Uttarayn છે, દિવાળી છે આ? એક નંબર વિડીયો આવ્યો, દેખ શકતે હો ગાઈસ. તો દિવાળી છે, કોણ છે? હોળી છે. હે તું ક્લિયર ભાઈ, લાઈટ ચાલુ છે આમાં.
મિત્રો, અત્યારે આપણે આવી ગયો છે ઘરે. કેવી ગઈ બધાને Uttarayan? કોમેન્ટ કરજો નીચે, મજા આવી કે ન મજા આવી? અમને તો બહુ એટલે બહુ મજા કરી અમે. એમ આ વર્ષે થોડીક ઓછી મજા આવી, કારણ કે કારણ કે ઓલા વર્ષે બહુ મજા આવી હતી. આ વર્ષે થોડીક મજા આવી એમ તો ઓછી. તમારે કેવી Uttarayan ગઈ એ નીચે તમે એકવાર જરૂર કોમેન્ટ કરજો. ઘરે આવી ગયા છીએ, ઘરે તો આવી ગયા છે, પણ થોડીક આમ દુઃખની વાત છે, થોડુંક આમ દુઃખ થાય છે. આમ આખો દિવસ સારો છે, પણ અત્યારે થોડુંક દુઃખ થાય છે. દુઃખ એ વાતનું છે, કહું તમને, કહું કે ન કહું? કહી દો, નથી કહું, કહી દો. હવે દુઃખ એ વાતનું છે કે મેડમ અત્યારે આપણને મૂકીને જાય છે. ટપ્પુ હાય, જો એના બિસ્તરા ઓટલા પેક પણ કરવા મળી છે, બેગ ભરવા મળી છે.
હા.
સ્ટ્રેટનિંગ મશીન લઈ જાવ સર.
ના બાપા.
તો વાત જાણે એમ છે કે ટપ્પુ મને મૂકીને વહી જાય છે.
હા.
હા, તે મને એકલો મૂકીને વહી જાય છે. કેમ?
એકલો નહીં.
હા, તે ને એકલો જ નહીં તો તો ક્યાં જશે?
ના. હમ.
એકલો મૂકીને જશો મને?
પણ થોડા દિવસમાં આવતી રહેવાની.
હા,
થોડા દિવસમાં આવતી રહેવાની છું.
તો ટપ્પુ અત્યારે જાય છે ગામડે દેશમાં, કાંઈક એને કામ છે ટૂરનું, એટલે ફરવા માટે જાય છે, એકલે ફરવા. એટલે કામ છે એટલે સાત આઠ દિવસ માટે જાય છે મને મૂકીને. તો બેગ બેગ તૈયાર પણ કરી દીધું છે અને આપણે જવાનું છે અને મૂકવા આવે. તો ચાલો મિત્રો, હવે એને મૂકી આવી આપણે ટપ્પુને. ભાઈ રહેશે અત્યારમાં હવે એકલા, હાવ એટલે હાવ એકલા રહેવાના જ ઘરે. તો કન્ટિન્યુ બધા બ્લોગમાં. તો ટપ્પુ ફાઇનલ લીધો, અત્યારમાં કપડાં પણ ચેન્જ કરી લીધા છે, બેગ પણ એનું એકદમ ફર્સ્ટ ક્લાસ રેડી તૈયાર થઈ ગયું છે. ટપ્પુ પહેલી વાર મેરેજ પહેલી વાર જાય છે
ફર્સ્ટ વાર, એક વર્ષમાં ફર્સ્ટ વાર, એક વર્ષ થઈ જ ગયું છે.
થઈ જ ગયું, દસ દિવસની વાર છે.
દસ દિન વાર છે એક વર્ષ.
મેરેજ થઈ ગયા એક વર્ષ પણ કમ્પ્લીટ થવા આવ્યું છે, એનો પણ બ્લોગ આપણે આવી જાય છે. ચોવીસ તારીખે અમારી મેરેજ એનિવર્સરી છે.
મેરેજ એનિવર્સરી છે.
એક વર્ષ પૂરું થવા એમાં ટપ્પુ પહેલી વાર મને મૂકીને જાય છે, એટલે થોડીક વીડિયો ફાઇનલ. મિત્રો, આપણે આવી ગયા છે અત્યારે આપણે પાર્કિંગમાં, ગાડી પણ ચાલુ છે. હાય ટપ્પુ. જો ટપ્પુ એને બેગ બેગ બધું તૈયાર કરી દીધું છે, જવાની ફૂલ એટલે ફૂલ તૈયારી કરે છે. વાગી ગયા છે નવ, જવાનું છે દેહવા. મને મૂકીને વહી જા ટપ્પુ. ગમશે તને? હા, ગમશે કે નહીં ગમે?
<laughs> એટલે થોડી ને કઈ ગમે.
ટપ્પુનું રિએક્શન બદલી ગયું છે અત્યારમાં, જોઈ શકો છો તમે. તો ચાલો કાંઈ નહીં મિત્રો, હું તમને આગળ જઈને બતાવું, બ્લોગમાં બન્યા રહેજો. આપણે આવી ગયા ટપ્પુને મૂકવા. પછી ટપ્પુને ભૂખ લાગી, ટપ્પુ ભૂખ લાગી ને, કારણ કે જવાનું છે અને બહાર રાત્રે જમવાનું કાંઈ બનાવ્યું, કારણ કે લેટ થતો હતો. મેનો આવી ગયો હતો ટપ્પુ. ટપ્પુને જવાનું છે હવે દેહમાં જાય છે એટલે મેડમને મેં જમાડી દઈશ. પછી આવશે આઠ દિવસ પછી. કેટલા દિવસ પછી આવી? આઠ દિવસ પછી મેં જમાડી દઉં ને, ભૂખ લાગી ને. કઈ હોટલ નવ જીવનમાં જમાડી દઉં, પછી જમીન પછી ઉપડે ને ક્યાં ભૂખી નથી મોકલી, નકર આખો રાત કઈ જમશે ને પાછી. એટલે તારી બસ આવીને વહી જાઓ જલ્દી, ઓર્ડર આપ.
નહીં જતી.
તો જમી લીધું, જમીન આવી ગયા છીએ પાછા કામરેજ. ટપુ બસ વેટ કર. હાય ટપુ, બગા આવે તને? હજી તું બસમાં બેઠી એ પેલા ઊંઘ આવવા મળી તને? કોની વાટે છો? બસ વાટે છે. બસ આવશે નહીં
તો ઘરે.
તો ઘરે તો નથી જવું ને બસ ના આવે. જો હવે આવી ગયા છે કામરેજ અત્યારે. ટપુ બસનો વેટ કરે છે, બસ આવે ત્યારે સાચું. ક્યારના આવ્યા નથી, હજી આવ્યા છે, એટલે એમ ન કહેતી ક્યારના આવ્યા. અવાજે મારો બેસી ગયો હતો. ટપુ જાય છે મને મૂકીને. હવે સાવ સાવ તો નહીં જાય, સાવ મૂકીને જાય જાય કે નહીં જાય? કોઈ દિવસ કોઈ દિવસ નહીં જાય ને?
કોઈ.
<laughs> તો ચાલો મિત્રો, ટપ્પો હવે જાય છે, જાય છે એટલે બસ વેટ કરે છે, બસ આવે ત્યારે જાય કે.